નમસ્કાર. પેસ્લિપ હાથમાં આવે ને એમાં કંઈક રકમ કપાયેલી દેખાય ત્યારે મનમાં સવાલ તો થાય જ ને કે આ પૈસા ગયા ક્યાં? તો ચાલો, આજે આપણે ભારતમાં ટીડીએસ અને ટીસીએસ શું છે એને એકદમ સરળ ભાષામાં સમજીએ. આ સવાલ લગભગ બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે કે આપણી મહેનતની કમાણી આપણા હાથમાં આવે એ પહેલાં જ સરકાર એમાંથી પોતાનો હિસ્સો કેમ કાપી લે છે? તો ચાલો, આજે આખી સિસ્ટમ છે શું એને જરા નજીકથી જાણીએ. તો આ જે સિસ્ટમ છે ને, એનું નામ છે ટીડીએસ, એટલે કે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ. આને તમે એક રીતે સરકારની ટેક્સ માટેની ઈએમઆઈ સ્કીમ ગણી શકો. વિચારો, વર્ષના અંતે એક સાથે મોટી રકમ ટેક્સમાં ભરવી પડે તો કેટલો બોજ લાગે. એના બદલે સરકાર શું કરે છે? જ્યાંથી તમારી આવક આવે છે ને, ત્યાંથી જ થોડો થોડો ટેક્સ કાપી લે છે. જેમ કે તમારી કંપની તમને સેલરી આપે એ પહેલાં જ એમાંથી થોડો ટેક્સ કાપીને સીધો સરકારને જમા કરાવી દે. સિમ્પલ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો ટીડીએસને બરાબર સમજીશું, પગારદાર લોકો માટે શું નિયમ છે એ જોઈશું, પછી બચત અને લોટરી જેવી જીત પર શું થાય છે એની વાત કરીશું. બિઝનેસ માટેના નિયમો પણ છે. એ પછી આપણે ટીસીએસ શું છે એ સમજીશું અને છેલ્લે આ બધામાં સૌથી અગત્યની વસ્તુ, એટલે કે પેન કાર્ડની ભૂમિકા શું છે એની પર વાત કરીશું. ચાલો, તો સૌથી પહેલાં વાત કરીએ એ લોકોની જેમની સેલરીમાંથી દર મહિને ટેક્સ કપાય છે, મતલબ કે નોકરિયાત લોકો. એમના માટે આ ટીડીએસ કઈ રીતે કામ કરે છે અને શું શું કપાય છે, ચાલો જોઈએ. આપણી પેસ્લિપને સમજવી એ ખરેખર ફાઇનાન્શિયલ પ્લાનિંગનું પહેલું પગથિયું છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે ટીડીએસ ખાલી બેઝિક સેલરી પર જ નથી લાગતો, બીજી પણ ઘણી વસ્તુઓ છે. ચાલો, એક એવું જ ઉદાહરણ જોઈએ જે કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય. પાંચ વર્ષ, આ નંબર યાદ રાખજો, ખાસ કરીને જો ઈપીએફ એટલે કે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડની વાત આવે ત્યારે. હવે સવાલ એ છે કે આ પાંચ વર્ષનું આટલું બધું મહત્વ કેમ છે? ચાલો સમજીએ.
જુઓ, નિયમ એકદમ સીધો છે. જો તમે કોઈ એક જગ્યાએ સતત પાંચ વર્ષ નોકરી પૂરી કર્યા પહેલાં તમારું ઈપીએફ ઉપાડી લો, તો એ જે રકમ તમે ઉપાડો છો એના પર ટીડીએસ લાગી શકે છે. હા, એના પર પણ ટેક્સ કપાય છે.
પણ અહીંયા એક નાની શરત છે. આ ટીડીએસ ત્યારે જ લાગશે જો તમે જે રકમ ઉપાડી રહ્યા છો એ પચાસ હજાર રૂપિયાથી વધારે હોય. જો પચાસ હજારથી ઓછી રકમ હોય તો પછી ચિંતા કરવાની જરૂર નથી. એટલે આ લિમિટ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. હવે બીજી એક અગત્યની વાત, ખાસ કરીને જે લોકો ભાડાના મકાનમાં રહે છે એમના માટે. જો તમે એચઆરએ એટલે કે હાઉસ રેન્ટ એલાઉન્સનો લાભ લેવા માંગતા હો અને તમારું વાર્ષિક ભાડું એક લાખ રૂપિયાથી વધારે હોય, તો તમારે તમારા મકાન માલિકનો પેન નંબર તમારી કંપનીને આપવો જ પડશે. આ ફરજિયાત છે, નહીં તો એચઆરએનો લાભ નહીં મળે.
ઓકે, તો સેલરીની વાત તો થઈ ગઈ, પણ શું ટીડીએસ ખાલી સેલરી પર જ કપાય છે? ના, બિલકુલ નહીં. તમારી બચત પર મળતા વ્યાજ અને ક્યારેક અચાનક લાગી જાય એવી લોટરી પર પણ ટેક્સ કપાય છે. ચાલો, એના નિયમો જોઈએ. તમારી બેંકની એફડી કે સેવિંગ્સ એકાઉન્ટ પર જે વ્યાજ મળે છે ને, એના પર પણ ટીડીએસ લાગી શકે છે. પણ અહીં બધા માટે નિયમ સરખો નથી. જો તમે સાઠ વર્ષથી ઓછી ઉંમરના છો, તો વર્ષનું વ્યાજ ચાલીસ હજાર રૂપિયાથી વધે તો જ ટીડીએસ કપાય. અને જો તમે સિનિયર સિટીઝન છો, તો તમારા માટે આ લિમિટ પચાસ હજાર રૂપિયાની છે. સિનિયર સિટીઝન્સને અહીં થોડી રાહત મળે છે. ત્રીસ ટકા, જી હા, ત્રીસ ટકા. આ આંકડો બરાબર યાદ રાખી લેજો, કારણ કે આ એક એવો ફ્લેટ રેટ છે જે સીધો જ તમારી અમુક પ્રકારની જીત પર લાગી જાય છે. એમાં કોઈ સ્લેબ નહીં, કોઈ છૂટછાટ નહીં, સીધો ત્રીસ ટકા કટ. તો આ ત્રીસ ટકા ક્યાં લાગે છે? માની લો કે તમને કોઈ લોટરી લાગી, કે પછી કોઈ ઓનલાઈન ગેમમાં જીત્યા, કે પછી કોઈ કોન્ટેસ્ટમાં ઇનામ મળ્યું. જો જીતેલી રકમ દસ હજાર રૂપિયાથી વધારે હોય, તો તમને પૈસા મળે એ પહેલાં જ એમાંથી સીધા ત્રીસ ટકા ટીડીએસ તરીકે કપાઈ જશે. એટલે કે લાખ રૂપિયા જીત્યા તો હાથમાં સિત્તેર હજાર જ આવશે. ચાલો, અત્યાર સુધી આપણે નોકરિયાત અને સામાન્ય બચતની વાત કરી. હવે ફોકસ શિફ્ટ કરીએ બિઝનેસ અને ફ્રીલાન્સર્સ પર. એમના માટે ટીડીએસના નિયમો થોડા અલગ અને વધારે વ્યાપક છે. અહીંયા વાત ખાલી પેમેન્ટની નથી, પણ મળતા ફાયદા અને પર્ક્સની પણ છે. જો તમે કોઈ બિઝનેસ ચલાવો છો અથવા તો ફ્રીલાન્સર તરીકે કોઈને કામ આપો છો, તો આ નિયમ તમારા માટે બહુ જ અગત્યનો છે. ધ્યાનથી સાંભળજો. જો તમે કોઈ કોન્ટ્રાક્ટરને એક જ વારમાં ત્રીસ હજાર રૂપિયાથી વધારેનું પેમેન્ટ કરો અથવા તો આખા વર્ષ દરમિયાન કુલ મળીને એક લાખ રૂપિયાથી વધારેનું પેમેન્ટ કરો, તો પેમેન્ટ આપતી વખતે તમારે ટીડીએસ કાપવો જ પડે. આ તમારી જવાબદારી છે.
અને હવે એક મજાની વાત. ટીડીએસ ખાલી પૈસાના ટ્રાન્ઝેક્શન પર જ નથી લાગતો. ધારો કે કોઈ કંપની પોતાના ડીલરને ટાર્ગેટ પૂરો કરવા પર ફોરેન ટ્રીપ સ્પોન્સર કરે, અથવા તો કોઈ ઇવેન્ટની ફ્રી ટિકિટ આપે, કે પછી કાર, ટીવી જેવી મોંઘી ગિફ્ટ આપે, તો આ જે ફાયદા છે, એની જે કિંમત થાય, એના પર પણ ટીડીએસ કાપવાનો નિયમ છે. હા, ગિફ્ટ પર પણ ટીડીએસ.
ઓકે, તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એ હતી ટીડીએસની, એટલે કે તમારી આવકમાંથી ટેક્સ કપાય છે. પણ હવે આપણે એક અલગ જ કોન્સેપ્ટની વાત કરીશું, જેનું નામ છે ટીસીએસ. અહીં ટેક્સ કપાતો નથી, પણ તમારા ખર્ચ પર વસૂલ કરવામાં આવે છે. આને કહેવાય ટેક્સ કલેક્ટેડ એટ સોર્સ. ચાલો જોઈએ કે આ શું છે. આ સ્લાઇડ પર એકદમ ક્લિયર થઈ જશે. ટીડીએસ એટલે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ. મતલબ કે તમારી ઇન્કમ પર, જેમ કે સેલરી કે વ્યાજ પર, પૈસા આપનાર વ્યક્તિ ટેક્સ કાપી લે છે. જ્યારે ટીસીએસ એટલે ટેક્સ કલેક્ટેડ એટ સોર્સ.
મતલબ કે તમારા ખર્ચ પર. જેમ કે તમે ગાડી ખરીદી કે વિદેશ ફરવા ગયા, તો વેચનાર તમારી પાસેથી ટેક્સ વસૂલ કરે છે. એક આવક પર, બીજો ખર્ચ પર. બસ, આટલો જ ફરક છે.
સાત લાખ રૂપિયા, આ આંકડો સીધો ટીસીએસ સાથે જોડાયેલો છે, ખાસ કરીને જ્યારે તમે ભારતની બહાર પૈસા મોકલો છો ત્યારે. કેવી રીતે? ચાલો જોઈએ.
આરબીઆઈની એક સ્કીમ છે જેનું નામ છે એલઆરએસ, એટલે કે લિબરલાઇઝ્ડ રેમિટન્સ સ્કીમ. આ સ્કીમ હેઠળ જો તમે એક જ ફિનાન્શિયલ યરમાં, ભલે ને પછી બાળકોના ભણતર માટે હોય, વિદેશ પ્રવાસ માટે હોય કે પછી કોઈ ઇન્વેસ્ટમેન્ટ માટે હોય, કુલ મળીને સાત લાખ રૂપિયાથી વધારે રકમ ભારતની બહાર મોકલો, તો સાત લાખથી ઉપરની રકમ પર ટીસીએસ લાગુ પડે છે.
તો આપણે ટીડીએસ અને ટીસીએસ વિશે ઘણી બધી વાતો કરી, પણ આ આખી સિસ્ટમ જે એક વસ્તુ પર ટકેલી છે, જે આ બધાનો આધારસ્તંભ છે, એ શું છે? એના વગર તો આ બધું કામ જ ન કરી શકે. ચાલો, એ ગોલ્ડન રૂલ વિશે વાત કરીએ.
અને એ ગોલ્ડન રૂલ છે પેન, એટલે કે પરમેનન્ટ એકાઉન્ટ નંબર. ટેક્સની દુનિયામાં આ દસ આંકડાનો નંબર એક માસ્ટર કી જેવો છે. લગભગ દરેક નાણાકીય તાળું આનાથી જ ખુલે છે.
પણ સવાલ એ છે કે પેન આટલું બધું જરૂરી કેમ છે? જુઓ, સૌથી પહેલું અને મોટું કારણ, જો તમે પેન આપો તો તમારો ટેક્સ જે નક્કી કરેલા દરે હોય એ જ કપાય. પણ જો તમે પેન ના આપો તો શું થાય? તો પછી સીધો જ ઊંચા દરે, ક્યારેક તો વીસ ટકા કે એનાથી પણ વધારે ટેક્સ કપાઈ શકે છે. બીજું, તમે જે ટેક્સ ભર્યો છે એનું ક્રેડિટ લેવા માટે કે રિફંડ ક્લેમ કરવા માટે પેન જોઈએ જ. અને મોટાભાગના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે તો એ ફરજિયાત જ છે.
તો આ બધી ચર્ચા પછી હવે એક સવાલ. હવે પછી જ્યારે પણ હાથમાં પેસ્લીપ આવશે કે બેંક સ્ટેટમેન્ટ પર નજર પડશે, ત્યારે એવી કઈ નવી વસ્તુ હશે જેના પર ધ્યાન જશે? કઈ એવી ડિટેલ હશે જેને હવે અલગ રીતે જોશો? આશા છે કે આ માહિતીથી તમારા નાણાકીય વ્યવહારોને સમજવામાં થોડી વધારે સ્પષ્ટતા આવી હશે.